સો ટકા વોટર સોલ્યુબલ છે. એનો ટેસ્ટ આપણે લાઈવ વિડીયો મારફત કરેલો, બરાબર. ખાસ કરીને આ પ્રોડક્ટની અંદર હ્યુમિક એસિડ નથી, એમિનો એસિડ નથી અને ફુલવિક એસિડ નથી. આ કાર્બન જે છે એ પચાસ લીટર પાણીમાં એક કિલો, એક કિલોનું પેકિંગ પચાસ લીટર પાણીમાં એક કિલોનું પેકિંગ ત્રીસ મિનિટની અંદર સરળતાથી ઉગડી જાય છે. એ આપણે અત્યારે કરશું. આને આરામથી ધીરે ધીરે નાખવાનું હોય છે, જેથી કરી અને આખું પાણીમાં ઉગડી જાય. આ સો ટકા વોટર સોલ્યુબલ છે, સો ટકા વોટર સોલ્યુબલ છે. અને નાખી દેવાનું, પહેલા પાણી ભરી લેવાનું, પછી આને નાખવાનું અને પછી લાકડાના એક દંડો લઈ લેવાનો. ખેડૂતોમાં લાકડી તો હોય જ. પછી આને હલાવવાનું, મિક્સ કરી દેવાનું. આ નાખી દીધું, લાકડીથી હલાવી લીધું. પછી હવે આને ત્રીસ મિનિટ રહેવા દેવાનું. પછી એક વખત પાછું લાકડી હલાવી નાખવાનું. પછી સીધે સીધું તમે ડ્રીપમાં આને ચલાવી શકો એકદમ. હવે આપણે આને મોટા ડ્રમની અંદર, દોઢસો લીટરના ડ્રમની અંદર પલટી મારીએ એટલે તમને ખ્યાલ આવે કે આ ઓગળ્યું છે કે નહીં. આગળ તમે જોઈ શકો, તમે જોઈ શકો છો કાંઈ રહ્યું નથી, બધું ગળાઈ ગયું. પચાસે પચાસ લીટર આપણે પાણીમાં જે આપણે ઉગાડ્યું હતું એને પલટી મારી આપણે કપડાના કટકામાં, ટોટલી ઓગળી ગયું. સો ટકા વોટર સોલ્યુબલ છે. એનો ટેસ્ટ આપણે લાઈવ વિડીયો મારફત કરેલો, બરાબર. આપણે ત્રીસ મિનિટનું આ લોકોનું કંપની કંપનીનું કહેવાનું છે, પણ આપણે ત્રીસ મિનિટ થઈ નથી. આપણે લાઈવ ઊભા હતા એટલે આપણે વધીને પંદરથી વીસ મિનિટ થઈ હોય. અને એમાં દંડાથી તમે લાકડીથી હલાવો એટલે જલ્દી ઓગળે. એ આપણે અહીંયા માથે ઊભી અને આ બધું ચેક કરેલું છે, એટલે સો ટકા વોટર સોલ્યુબલ છે. લાઈવ વિડીયો મારફત આપણે તો તમે જોયું છે, આપણે ટેસ્ટ કર્યો છે કે ના જલ્દી ઓગળે ખરું. અને કપડાની અંદર ગાળ્યું હોય એટલે કપડામાં પણ ટોટલી ગળાઈને પાણી ભેગું હોઈ ગયું. વધીને ત્રીસ મિનિટ એમ, કારણ કે પંદરથી વીસ મિનિટમાં કમ્પ્લીટ ઓગળી ગયું. ત્રીસ મિનિટમાં એ લોકો કહેતા હોય કંપની, એટલે શક્ય છે ખરું વસ્તુ. નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે એક પ્રોડક્ટ વિશે વાત વાત કરીએ છીએ, કાર્બન ચોર્યાસી કરીને જે છે. આ પ્રોડક્ટનો આપણે આ મરચીમાં આપણે જે ઊભા છે આ મરચીની અંદર આપણે આનો ઉપયોગ કરેલો છે, ઘણી વખત ઉપયોગ કરેલો છે, એનું રિઝલ્ટ ખૂબ સારું મળેલું છે. આ કાર્બન જે છે ત્રીસ મિનિટની અંદર સંપૂર્ણ પાણીની અંદર ઉગડી જાય, અને જેથી કરીને પહેલા તો ડ્રીપની અંદર આને ચડાવવામાં બહુ સરળતા છે, સરળતાથી ડ્રીપની અંદર ચડી જાય છે. કાર્બન ચોર્યાસી આનું નામ છે, કૃષિકલ્પનું છે. આની અંદર એક તો જમીનને કાર્બન વધારવાનું કામ કરે છે, પીએચ લેવલ મેન્ટેન કરે છે, અને આ લોકોનું જે લિસ્ટ છે એની અંદર એવું પણ છે કે ભાઈ જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુ ની સંખ્યા પણ વધારે છે. અને ખાસ કરીને આ પ્રોડક્ટની અંદર હ્યુમિક એસિડ નથી, એમિનો એસિડ નથી અને ફુલ્વિક એસિડ નથી. આ ત્રણ વસ્તુ ખાસ આ લોકો એવું કહે છે કે નથી આની અંદર. તો એના પણ ઘણા ફાયદા આ પ્રોડક્ટની અંદર હશે. બાકી જમીનમાં કાર્બન વધારે છે, ફળદ્રુપતા બનાવે છે, જમીનમાં પીએચ લેવલ પણ મેન્ટેન કરે છે, સૂક્ષ્મ જીવાણુ વધારે છે, મૂળનો મૂળનો વિકાસ મૂળ મજબૂત કરે છે, જમીનની પાણીની સંગ્રહ ક્ષમતા વધારે છે. અને આ પ્રોડક્ટનો આપણે આ મરચીમાં જે આપણે ઊભા છે આ મરચીની અંદર ઘણી વખત આનો ઉપયોગ આપણે કરેલો છે, જેથી કરીને આપણે કોઈ આ પ્રોડક્ટનો આ કોઈ કંપનીના પૈસા આપણને એડવર્ટાઈઝથી નથી મળેલા, પણ ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે આ પ્રોડક્ટ મરચીની અંદર આપણે ઉપયોગ કર્યો, સારું રિઝલ્ટ મળ્યું છે. તમે અત્યારે આગળ જોવો, અત્યારે એની અંદર ફાલ કેવો છે એ તમે ફાલ જોવો, તમે પાંદડે પાંદડે મરચા ભર્યા છે. ઘણી વખત આનો ઉપયોગ કરેલો છે. આ લાઈન બીજી વેરાયટી છે, આનું ફ્લાવરિંગ પણ સારું છે. આ મરચી બીજી વેરાયટી છે, બે ત્રણ લાઈન એ દેશી મરચા ટાઈપ છે. આ તમે આગળ જોવો, આખો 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 આપણો જે મરચીનો પ્લોટ છે એની અંદર તમે જોઈ શકો કે આનું મરચાનું ઉત્પાદન કેવું થશે. પાંદડા એટલા મરચા એવું કહી શકો તમે. પ્રોડક્ટ સારી છે, એક વખત ટ્રાય કરવી જોઈએ. એક વખત ટ્રાય કરી એનું રિઝલ્ટ મળે તો આગળ વધી શકાય. આપણે આ પ્લોટની અંદર બે ત્રણ વખત આનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને આપણે આની ભલામણ કરી શકીએ અને આપણને રિઝલ્ટ પણ મળેલું છે.